સમાચારમાં આગળ વાત કરીશું તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મોડાસાના બાયપાસ રોડ પરના ખાનગી ગેસ્ટ હાઉસમાં રેડ કરવામાં આવી. દેહ વેપારના ધંધા પર જનતા રેડ કરી પર્દાફાશ કર્યો છે. ખાનગી ગેસ્ટ હાઉસમાં ચાલતા હતા દેહ વેપાર. રેડમાં દલાલ અને બે યુવતીઓને ઝડપી પાડી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ રેડ કરી છે. ગ્રાહકો ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ રેડ કરી હતી. રેડમાં દલાલ અને બે યુવતીઓને ઝડપી પાડવામાં આવી છે. ગ્રાહકો ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. ખાનગી ગેસ્ટ હાઉસમાં દેહ વેપાર ચાલતો હતો. દેહ વેપારના ધંધા પર જનતા રેડ કરી પર્દાફાશ કર્યો છે. મોડાસાના બાયપાસ રોડ પર ખાનગી ગેસ્ટ હાઉસમાં રેડ કરવામાં આવી છે. રેડ દરમિયાન દેહ વેપારના ધંધા પર જોકે જનતા રેડ કરી પર્દાફાશ કરવામાં આવ્યો. ખાનગી ગેસ્ટ હાઉસમાં ચાલતા દેહ વેપાર પર પર્દાફાશ કર્યો છે. રેડમાં દલાલ અને બે યુવતીઓને ઝડપી પાડવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ રેડ કરી છે. વધુ વિગત સાથે સંવાદદાતા વૈભવ રાઠોડ જોડાયા છે. જે વૈભવ, મોડાસાના બાયપાસ રોડ પર એક ખાનગી ગેસ્ટ હાઉસમાં રેડ કરવામાં આવી છે, જનતા રેડ કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી ઉર્વશી, જો વાત કરવામાં આવે તો ગઈ ગઈકાલે મોડાસાના જે બાયપાસ રોડ પર જે ખાનગી જે જે ગેસ્ટ હાઉસ છે, ગેસ્ટ હાઉસની અંદર જે જનતા રેડ પાડવામાં આવી હતી, જનતા રેડની અંદર જે બે યુવતીઓ સહિત જે દલાલ ઝડપાયા હતા. સાથે જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે મોડાસા જે સહિત અરવલ્લી જિલ્લા પણ છેલ્લા કેટલાય વર્ષોથી દેહ વેપારનો મોટો કારોબાર ચાલી રહ્યો હોવાના અનેક પુરાવો ભૂતકાળમાં સામે આવ્યા છે. પણ જ્યારે વાત કરવામાં આવે તો એ અનૈતિક ધંધા ચાલતા હોવાના પણ વિપક્ષના નેતાઓ પણ આક્ષેપો કરી ચુક્યા છે. ત્યારે પાંચ માસ પહેલા પણ જ્યારે જનતા રેડ કરી હતી હજીરા વિસ્તારની અંદર, તેમાં પણ બે યુવતીઓ ઝડપાઈ હતી. તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પ્રમાણે ગઈકાલે જે જનતા રેડ કરવામાં આવી, જેમાં બજરંગ દળના યુવા અને વિશ્વ હિન્દુ પરિષદ જે જનતા રેડ કરી એમાં બે યુવતીઓ સહિત દલાલ ઝડપાયા હતા. તો ક્યાંક ક્યાંક ને ક્યાંક મોડાસાની અંદર બે વેપાર ચાલતો હોય તેવો આકર હતો જણાઈ રહ્યું છે, જેને લઈને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી હતી અને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જી,
જે વૈભવ, હાલ જે દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે તેનું સંચાલન કોણ કરતા હતા તેને લઈને કોઈ માહિતી સામે આવી છે કે પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે?
તો છેલ્લી કેટલા સમયથી ગઈ વખતે જે પ્રકારની રેડ પાડવામાં આવી, હજીરા વિસ્તારમાં રેડ પાડવામાં આવી હતી, એ તે પ્રમાણે જનતા રેડ કરવામાં આવી હતી, તેમાં પણ જે સંચાલકો હતા તેના સામે કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવી હતી. આ આ સમય આ વખતે પણ જયારે ગઈકાલે જે આ જનતા રેડ કરવામાં આવી તેમાં પણ બે યુવતી સહિત દલાલ ઝડપાયા હતા અને સંચાલકો પણ ઝડપાયા હતા. તો પોલીસ પણ આના સામે કાર્યવાહી હાથ ધરશે. જી.
જે વૈભવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખાનગી ગેસ્ટ હાઉસમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કર્યો છે. રેડમાં દલાલ બે યુવતીઓ ઝડપી પાડવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોએ રેડ કરી ગ્રાહકો ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.